નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજ. મિત્રો, વસંત પંચમી પર એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આ ચાર રાશિના જાતકોને અપાર લાભ મળશે. મિત્રો, આ વખતે વસંત પંચમી પર ઘણા શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે આ વસંત પંચમી પર કેટલીક રાશિઓના લોકોને દેવી સરસ્વતીની સાથે દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેના કારણે વસંત પંચમીના દિવસથી આ રાશિઓના ભાગ્ય ખુલવા જઈ રહ્યા છે અને માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિના જાતકોને ભારે લાભ અને પૈસા મળવાના છે. તો મિત્રો, આ કઈ ભાગ્યશાળી રાશિના જાતકોને વસંત પંચમી પર માતા લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે? મિત્રો, આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો આ ચાર રાશિના જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વસંત પંચમીનો તહેવાર વર્ષ બે હજાર પચીસમાં બે ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ઘણા અદ્ભુત સંયોગો બની રહ્યા છે, જેના કારણે આ પવિત્ર તહેવાર પર આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે. મિત્રો, આ વસંત પંચમી હિન્દુઓના મુખ્ય તહેવારોમાંનો એક છે. આ માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી સરસ્વતી નો અવતાર થયો હતો. તેથી જે વ્યક્તિ આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરે છે તેને જ્ઞાન પ્રાપ્ત થાય છે. શિક્ષણ, વાણી અને કલા વગેરેનો વિકાસ થાય છે. સાથે જ પરિવારમાં સુખ, શાંતિ, સંપત્તિ, ભવ્યતા અને સમૃદ્ધિ પણ રહે છે. આ વખતે વસંત પંચમીનો તહેવાર બે ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારના રોજ વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ આ વખતે વસંત પંચમીનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ પવિત્ર તહેવાર પર ઘણા અદ્ભુત સંયોગો બની રહ્યા છે, જેનો સીધો ફાયદો કેટલાક લોકોને થશે. શાસ્ત્રો અનુસાર દરેક તહેવાર પર કોઈને કોઈ ગ્રહ પોતાની રાશિ બદલે છે, જેના કારણે કેટલીક રાશિઓના જીવનમાં મોટા ફેરફારો જોવા મળે છે. તેવી જ રીતે આ વખતે વસંત પંચમીના દિવસે શિવયોગ, સિદ્ધ યોગ અને સાધ્ય યોગનો અદ્ભુત સંયોગ પણ બની રહ્યો છે.
આ સંયોગને કારણે કેટલીક રાશિના લોકોને ખાસ લાભ મળી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ વસંત પંચમીના દિવસે બનેલા અદ્ભુત સંયોગોથી ચાર રાશિઓને સૌથી વધુ ફાયદો થવાનો છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધીને સૌપ્રથમ જ્યોતિષ રાજ ચેનલના આ વિડિયોને લાઇક કરો અને ચેનલને આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતી માતા જરૂરથી લખો, જેથી સરસ્વતી માતાના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ શુભ છે. વસંત પંચમી પર બનેલા શુભ યોગ અને ગ્રહોની સ્થિતિના કારણે મેષ રાશિના જાતકો માટે આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. આ રાશિના લોકો માટે આ સમય વેપાર અને નોકરીમાં પ્રગતિ લાવવાનો રહેશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોવ અથવા નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા હોવ, તો આ સમય શુભ પરિણામ લાવશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી મેષ રાશિના જાતકો માટે જ્ઞાન અને સર્જનાત્મકતા વધશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખાસ ફળદાયી રહેશે અને પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામોની શક્યતા છે. મેષ રાશિના લોકો માટે આ દિવસ આર્થિક રીતે પણ લાભદાયી સાબિત થશે, કારણ કે દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ લાભસ્થાન પર રહેશે. આ સમય દરમિયાન નાણાકીય લાભ અથવા અટકેલા પૈસા પાછા મળવાની સંભાવના છે. સાથે જ કુટુંબમાં શાંતિ અને સુખની વધઘટ જોવા મળશે અને તમને તમારી મહેનતના પ્રમાણમાં ઉત્તમ પરિણામ મળશે. વાસ્તવમાં તમારું આત્મવિશ્વાસ વધશે અને તમારું ઉદ્દેશ્ય પ્રાપ્ત કરવા માટે તમારું મન મજબૂત રહેશે. આજના દિવસની શક્તિનો ઉપયોગ કરીને માતા સરસ્વતીની પૂજા કરો અને તેમની કૃપા મેળવીને તમારા જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહનો સંચાર કરો. આ દિવસે તમને માનસિક શાંતિ મળશે અને કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ રહેશે. તમારા પ્રયત્નો સફળ થશે અને તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી એક શુભ દિવસ છે. વસંત પંચમીનો દિવસ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
કારકિર્દી ક્ષેત્ર પર તમારી પકડ ખૂબ જ મજબૂત બની તમારી પકડ ખૂબ જ મજબૂત બની શકે છે અને તમે સફળતા પણ મેળવી શકો છો. જો આપણે વ્યવસાય વિશે વાત કરીએ તો તમે એક કરતાં વધુ વ્યવસાય શરૂ કરી શકો છો. આ સમયે મેષ રાશિના લોકો ખૂબ જ સફળ છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે અને તમને જણાવી દઈએ કે આ સમયે તમે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો અને આ સાથે પ્રેમ જીવનમાં ફક્ત ખુશી જ રહી શકે છે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી ખૂબ સારી રહેશે. મેષ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે અને બે ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના દિવસથી મેષ રાશિના લોકોના ભાગ્યમાં વૃદ્ધિ થવાની શક્યતા રહેશે. મેષ રાશિના લોકો માટે સારો સમય શરૂ થશે. મેષ રાશિના લોકો માટે વસંત રાશિના લોકો માટે સારો સમય શરૂ થશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી શુભ છે. આ સાથે સરકારી નોકરી માટે તૈયારી કરનારાઓ માટે આ સમય અનુકૂળ છે. તમને તેમાં સફળતા મળશે. આવું થવાની સંભાવના વધુ રહેશે. આ રાશિના લોકો માટે આ રહેશે. આ રાશિના લોકો માટે આ ખૂબ જ શુભ રહેશે. બે ફેબ્રુઆરીથી આવનારો સમય તમારા માટે સુવર્ણ અવસર લાવશે. શક્ય છે કે મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો સમય ખૂબ જ શક્ય છે કે મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે બધા દુઃખ, પીડાના દિવસોનો અંત આવવાનો છે અને તમને ચારે બાજુથી ખુશી મળવાના છે. ખૂબ સારી રહેશે. મેષ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે અને બે ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના દિવસથી મેષ રાશિના લોકોના ભાગ્યમાં વૃદ્ધિ થવાની શક્યતા રહેશે. મેષ રાશિના લોકો માટે સારો સમય શરૂ થશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ છે. નંબર બે, સિંહ રાશિના લોકો વસંત પંચમીના દિવસે અપાર ધન મેળવી શકે છે. વસંત પંચમી આ વખતે સિંહ રાશિના જાતકો માટે ખાસ આશીર્વાદકારક છે, કારણ કે આ દિવસે દેવગુરુ બૃહસ્પતિ અને શુક્રની અનુકૂળ સ્થિતિથી આ રાશિના લોકોના જીવનમાં શુભ પરિવર્તનો આવશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી સિંહ રાશિના લોકોમાં સર્જનાત્મકતા અને બુદ્ધિમાં વધારો થશે. જો તમે શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત છો અથવા કોઈ નવું અભ્યાસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. આ સમયગાળામાં તમે તમારા નિર્ધારિત લક્ષ્યોમાં સફળતા મેળવી શકશો. ધંધાકીય ક્ષેત્રે પણ નવા અવકાશ ખુલી શકે છે અને તમારી ઉદ્યોગશીલતા નવા સ્તરે પહોંચશે. આ યોગો સિંહ રાશિના જાતકોને આર્થિક મોરચે સારા લાભ મળશે તેવો સંકેત આપે છે. અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને નાણાકીય સ્થિરતા પ્રાપ્ત થશે. જો તમે રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય અનુકૂળ રહેશે. સાથે જ તમારા જીવનસાથી અથવા કુટુંબના સભ્યો સાથે સારો સમય પસાર થશે અને ઘરમાં ખુશહાલીનો માહોલ રહેશે. સિંહ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ છે. ખાસ વાત એ છે કે જે લોકો હજુ સુધી પોતાના જીવનસાથીને મળ્યા નથી તેઓ આ પવિત્ર દિવસે તેમને મળી. આ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં ધન, વૈભવ અને શોખમાં વૃદ્ધિ થશે. મનમાં આત્મવિશ્વાસ અને નવી ઊર્જા રહેશે, જે તમને તમારી કારકિર્દી અને વ્યક્તિગત જીવનમાં આગળ વધવામાં મદદ કરશે. આ દિવસે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીની પૂજા કરવા અને ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ સરસ્વતે નમઃ મંત્રના જાપ સાથે દાનધર્મ કરવા તમારા લાભમાં રહેશે. સિંહ રાશિના લોકો માટે આ વસંત પંચમી એક નવા પ્રારંભની આશા લઈને આવી છે, જે જીવનના દરેક ક્ષેત્રમાં ઉન્નતિ અને પ્રગતિ લાવશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે પણ વસંત પંચમી ખૂબ જ ફાયદાકારક છે. આ રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને ફક્ત તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં ઘણી ખુશીઓ લાવશે. એવું કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશી જ લોકોના જીવનમાં ફક્ત ખુશી જ રહેશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. નંબર ત્રણ, કન્યા રાશિ. વસંત પંચમી પર શનિના ગોચરનો શુભ પ્રભાવ કન્યા રાશિના લોકો પર પડશે. વસંત પંચમીનો દિવસ કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહી શકે છે.
મિત્રો, વસંત પંચમી આ વખતે કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સંયોગ લઈને આવી છે, કેમ કે ગ્રહોની અનુકૂળ સ્થિતિ અને શુભ યોગોના કારણે કન્યા રાશિના જાતકોને દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. કન્યા રાશિના લોકો માટે આ દિવસ સફળતા, શાંતિ અને આર્થિક લાભ લઈને આવશે. જો તમે નોકરી કે વ્યવસાયમાં છો, તો આ સમયગાળામાં નવા અવકાશ તમારી માટે ખુલશે. જો તમે નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ દિવસ તમારી મહેનતને અનુકૂળ ફળ આપશે. ગ્રહોના સંકેત જણાવે છે કે આ સમયે તમારું આત્મવિશ્વાસ મજબૂત રહેશે અને તમે તમારા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. દેવી સરસ્વતીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોમાં જ્ઞાન અને સર્જનાત્મકતાનો વધારો થશે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ દિવસ આકસ્મિક ધનલાભની શક્યતાઓ લઈને આવશે અને ખાસ કરીને તે લોકો માટે લાભદાયી રહેશે જેમણે લાંબા સમયથી નાણાકીય સમસ્યાઓનો સામનો કર્યો છે. અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા માનસિક તણાવમાં ઘટાડો થશે. કન્યા રાશિના જાતકો માટે આ સમય વ્યાવસાયિક ક્ષેત્રે પ્રગતિનો સંકેત આપે છે. જો તમે કોઈ નવું પ્રોજેક્ટ કે રોકાણ માટે રાહ જોઈ રહ્યા છો, તો આ સમય તે માટે ઉત્તમ રહેશે. નોકરીમાં પ્રમોશન અથવા ઇન્ક્રીમેન્ટ જેવી શક્યતાઓ પણ છે. આ સાથે કુટુંબમાં સુખદ માહોલ રહેશે અને તમે તમારા પરિવાર સાથે કિંમતી ક્ષણો ગાળશો. આ દિવસ તમારા માટે ન માત્ર આર્થિક લાભ, પરંતુ વ્યક્તિગત સંબંધોમાં પણ ઘનિષ્ઠતા લાવશે. દેવી લક્ષ્મીની કૃપાથી ધનપ્રાપ્તિના યોગ છે અને વૈભવમાં વૃદ્ધિ થશે. તમારા દૈનિક જીવનમાં નવી ઊર્જા અને ઉત્સાહનો સંચાર થશે. કન્યા રાશિના લોકો માટે આ દિવસ વિકાસ અને શ્રેષ્ઠતાનો પાય રચશે. આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવી અને ઓમ એમ હ્રીમ શ્રીમ સરસ્વતય નમઃ મંત્રનો જાપ કરવો વિશેષ ફળદાયી રહેશે. તમારા જીવનના દરેક ક્ષેત્રમાં આ વસંત પંચમી નવી શરૂઆત અને સમૃદ્ધિ લાવશે. તેથી આ શુભ પ્રસંગનો લાભ લો અને આ દૈવી આશીર્વાદ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરો. આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે.
આ સાથે બાળકો તરફથી કેટલાક સારા સમાચાર મળી શકે છે. વસંત પંચમી આ રાશિના લોકો માટે ખુશીઓ લઈને આવવાની છે. વસંત પંચમીનો દિવસ આ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે. આ સમયે તમારી આર્થિક બાજુ મજબૂત રહેશે, કારણ કે અચાનક નાણાકીય લાભવાની સંભાવના છે. આવી સ્થિતિમાં કન્યા રાશિના લોકોના જીવનમાં કન્યા રાશિના લોકો માટે વસંત પંચમી ખૂબ જ ખાસ રહેશે. કન્યા રાશિના લોકો માટે વસંત પંચમી ફળદાયી સાબિત થઈ શકે છે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી સરસ્વતીના આશીર્વાદથી તમને પૈસા કમાવવા ની ઘણી તકો મળશે, એવું સરસ્વતીના આશીર્વાદ સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. નંબર ચાર, ધનુ રાશિ. મિત્રો, વસંત પંચમીના પાવન પ્રસંગે ધનુ રાશિના જાતકો માટે આ વખતે અદ્ભુત સંયોગ બની રહ્યો છે. દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ અને શુભ ગ્રહોની અનુકૂળતા ધનુ રાશિના જાતકોના જીવનમાં નવી શક્તિ અને સમૃદ્ધિ લાવશે. આ વિશેષ દિવસ પર બનેલા શુભ યોગોના કારણે ધનુ રાશિના લોકો માટે નવી તકો અને સફળતાના રસ્તા ખુલશે. તમારા જીવનમાં જે અટકેલા કાર્યો છે તે પૂરા થવાની સંભાવના છે અને તમે તમારા લક્ષ્યોની પ્રાપ્તિ તરફ આગળ વધશો. આ સમયગાળામાં તમારા માટે આર્થિક મોરચે વિશેષ લાભ મળશે, જે તમારા નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે. ધનુ રાશિના જાતકો માટે વસંત પંચમીનો આ દિવસ જ્ઞાન અને શિક્ષણના ક્ષેત્રે વિશેષ ફળદાયી સાબિત થશે. જો તમે વિદ્યાર્થીઓ છો અથવા કોઈ નવા શૈક્ષણિક પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, તો દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારી બુદ્ધિ અને યાદશક્તિમાં વધારો થશે. આ દિવસ નવી પરીક્ષાઓ માટે તૈયાર થવા માટે અનુકૂળ છે અને સફળતા તરફનો માર્ગ સોફલ કરશે. સાથે જ, જો તમે નવું સ્કિલ શીખવા કે નવી યોજના શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારું આત્મવિશ્વાસ વધારશે અને તમને સારી તકો મળશે. વસંત પંચમીના પાવન દિવસ પર ધનુ રાશિના જાતકોને દેવી લક્ષ્મીનો પણ વિશેષ આશીર્વાદ મળશે. આર્થિક લાભ અને ધનલાભની શક્યતાઓ વધશે અને તમે તમારી મહેનતનું યથાર્થ ફળ મેળવશો.
રોકાણ માટે પણ આ સમય શુભ છે અને જો તમે વેપાર ક્ષેત્રે છો તો નફો વધવાનો શક્ય છે. મકાન, જમીન કે વાહન ખરીદવાનું આયોજન પણ સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે. આ સમય વ્યક્તિગત અને સામાજિક જીવન માટે પણ શુભ છે. ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે અને તમારું પરિવારજન સાથેના સંબંધો મજબૂત થશે. જો તમે કોઈ મોટા નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તેને માટે યોગ્ય છે, કારણ કે ગ્રહોની અનુકૂળતા તમને યોગ્ય દિશા તરફ લઈ જશે. આ પ્રસંગે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીની પૂજા કરવી ખાસ મહત્વપૂર્ણ છે. પૂજા સમયે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ સરસ્વતય નમઃ મંત્રનો જાપ કરો, જે શુભ ફળ લાવશે. આ સાથે દાન કરવું અને જ્ઞાનના પ્રસાર માટે પ્રયાસ કરવો પણ શુભ સાબિત થશે. વસંત પંચમીના પાવન પ્રસંગે ધનુ રાશિના જાતકોના જીવનમાં નવી ઉર્જા, આશા અને સુખશાંતિનો પ્રવેશ થશે. આ શુભ દિવસનો પૂરેપૂરો લાભ લો અને ગ્રેટફુલી આ આશીર્વાદો સ્વીકારો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતી માતા જરૂરથી લખજો, જેથી સરસ્વતી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.